તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવારના દસ વાગી ગયા છે ને નાહી ધોઈને ખાઈ પીને મસ્ત રેડી થઈ ગયા છે એવી. અને હેતાંશનો ફ્રેન્ડ આવ્યો ને તે હેતાંશે એને કહી દીધું. હેતાંશ, હું કીધું તે એને? હે, હું સાંભળી ગયો હો, આમ સામું જોતો. હું કીધું આને તે? નહીં કહેવાનું, કોઈને નહીં કહેવાનું, નહીં કહેવાનું.
નહીં કઈ નહીં કઈ
કહેતો ને હો, બાંધવાન થઈ જાય, બાંધવાન થઈ જાય. જો
ભલે થઈ જતા
હેતાંશ આખો દિવસ ફોન જોવે, થાકી ન જા?
નહીં.
હજી તો આવ્યો નીચે રમતો હતો.
એટલે તને પગ દાબવો છે.
શું બનાવ્યું છે મમ્મી?
હું બનાવે
શાક. હું જ જોઈ લઉં.
ભીંડા.
ભીંડાનું શાક, વાહ, કોરું મોરું.
સપના આવે શેખબાઈ ઘેર રહેવાના
હા,
આ વર્ષનો છેલ્લો દિવસ, આ વર્ષનો છેલ્લો દિવસ, આજે બે હજાર ત્રેવીસ છે ને.
મારે તાઈન પડે હાંસોડો નીચેથી આવે ને ઉપર
તે કાંઈ વાંધો નહીં, ભલે એકલો રમતો.
રમવા જ દઉં. મને એમ કે તમે હાલો,
મમ્મી છે ને ગરમા ગરમ રોટલી ખવડાવે, મજા આવે. એમાં ભીંડાનું શાક એટલે બે રોટલી વધુ હાલે, પણ હું થોડુંક ઓછું ખાઈશ.
તારા માટે ભાખરી બનાવી જો.
ના ના, ભાખરી ને રોટલી જ ખાવાની છે.
છોડીને આવ્યો હતો.
તું કેમ દરરોજના કોકના મમ્મીના ફોટા લઈ આવીશો?
છોડીને આવ્યો હતો.
આ તાર ટીચરને ખબર પડશે તો રોજ કોકની ડાયરીમાં ફોટા લઈ આવે છે. હે,
છોડીને આવ્યો હતો.
કેમ ચોર્યું? કાલ દેતો આવજે, હાલે.
નહીં, મને આપો.
હું તો કાલ જો તાર ટીચરને કેવા આવવાનું છું સ્કૂલે કે રોજ કોકના વાલીને ફોટા લઈ આવે છે. કેમ તું એમ કે કેમ લઈ આવે છો?
જો આ ભાઈને કોઈ દી રોટલી ભાઈને હાથે છોડીને ખાઈ જો કેવી જવડા જેવી કરી
સોડા જેવી કડક થઈ ને બળી ગઈ.
પડી ગઈ.
તાર પપ્પા રોટલી બનાવે જો, હાલ અહીંયા હાલ પેલા.
એટલે રોટલી ખાવી છે.
તાર પપ્પા રોટલી બનાવે જો, તાર બનાવીશ?
હા, લાવો લાવો બનાવો
હાલ પપ્પાને કે તેડી લે, પછી તું ચોડે.
લે લે, આને કેમ ઉપર?
બનાવો
એ થોડી ખવા હે, કેટલી કડક થઈ.
ગઈ.
લાવો બનાવો.
ઉભો રે દેતા થોડીક વાર પછી.
તો મારે તમારે મોડું થાય ખાવાનું. લ્યો
હું ગોતેશ?
I do lighter.
પણ શરૂ જ છે, ગેસ શરૂ જ છે.
આ ચાલુ છે ગેસ ધીમો કર્યો બળી જાય એટલે તોય બળી જાય.
કેમ
જો લે
મેં
લોઢી પકડવા જઈશ.
હેતાંશ રોટલી બનાવે હોય, છોકરીને બનાવવાનું હોય રોટલી. હેતાંશ
પપ્પા મને એટલે
મમ્મી પપ્પા કે ગયા હોય તો ઉપાધિ ની કાંઈ તાર નાખ આમ ઊંધી આમ કરીને આમ નાખ આમ લે નાખ દઉં.
મને એમ ન કરતા આવડે એમ.
લો હવે તારી ભાઈ સોડાવશે.
આજે લાવ લોટાઈ.
આમ જો આમ દબાવાય શીખે રોટલી, આમ આમ જો વચ્ચે પકડીને આમ દબાવાય.
આય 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 ઉલટવાની તમે મનાવો.
હું
એને બાંધવા જો, લોટ બાંધવા જો.
તે ખાવું નથી, મોટું નથી થાય.
એક એકાદી હો.
અલા મને લે આ આ રોટલી મને લે.
હારું હાલો.
તમે ભાગો છો ક્યાં ઊભા રહ્યો? મમ્મી ત્યાં બેહી ગયા, ઓલી રોટલી બળી જાય.
જો એ તને આવે તારે જ ખાવાની છે.
આય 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 આ છે ને.
એ એ એ એ
રોટલી નાખી હેતાંશ. એમ નો કરે હેતાંશ.
એ
લે લેવા દે જલ્દી ફટાફટ.
ચોટી ગયો એ.
હાલો મમ્મી બોલાવો ને, આપણે ભાગો જલ્દી ફટાફટ. હાલો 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 હાલો, ભાગો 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 ભાગો, હોઈ જાઓ, હાલો હોઈ જાઓ.
હાલો મમ્મી, રસોડું તમારું. મમ્મી બિચારા મહેનત જાજી થાય કે છોકરાઓ.
એકદમ ક્લીન. કેમ ક્લીન થઈ ગઈ?
જો આ આ રોટલી હેતાંશે બનાવી. હેતાંશ, તારું નવું કિચન જો.
હીરો નથી લેવો.
હીરો ન્યાત લઈ આવ્યો, લગાઈ દે.
તોડી નાખો.
નહીં, નથી તોડવું.
ઈ ગયો હોય યાર દોસ્તારની ઘેરે.
પપ્પા
જો અવાજ આવે છે, બોલાઈ જાય એને.
નીચે જોવો તો
ખુરશી કોક ધક્કો દે ને તો વાગશે.
હેતાંશ ક્યાં ગયો? આ રહ્યો. જો અહીંયા છે, અહીંયા હતો. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. હાલો હાલો હાલો,
નથી ખાવ.
લે ભાઈ.
રે એમ થાય.
સોડા લે લો.
અય હાલો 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 હાલો, જમી લ્યો પેલા, પેલા જમી લ્યો. હાલો હાલો, જમવાનું છે.
નહીં
હાલો, થોડુંક દાળ ભાત ખાઈ લ્યો થોડાક.
પટ્ટો કેમ ગયો? નહીં પટ્ટો
હે હાલો,
હા
નહીં અમારા
એ જો હેતાંશ જમવા આવ્યો.
હાલે હાલે, જમવા એમ નો. રોટલી બનાવી હતી ને ઈ જ આવી. જો આ જો કાળો પડી ગયો.
ઈ જ આવી.
જો હાલ હાલ ફટાફટ ઉતાવળ રાખ. હાલ હાલ.
ઓલે ઓલે કાળે આડે આમ
હમ હા
હેતાંશે બનાવી આ રોટલી.
તું કોક લઈ ગયો છું.
કોણ લઈ ગયું? હાલ તો હે, તારી સિવાય કોઈ ન હોય.
મસ્ત લઈ લો.
ક્યાં હંતાડ્યા છે? તે જ હંતાડ્યા હતા ને. અત્યારે છે ને એક પ્રોટીન શેક બનાવવો છે, બહુ તાકાત આવે શરીરમાં. તો હું અત્યારે ડાળિયા લઈ આવ્યો છું, ખજૂર લીધો છે, ગોળ લીધો છે અને બધું મિક્સરમાં મિક્સ કરશું. પાવડર બની ગયો છે. હવે એમાં આપણે દૂધ, ખજૂર ને ગોળ નાખશું. ગાઈસ, Finally જ્યુસ બની ગયું છે. હવે રીલ્સ આવી મમ્મી, એટલે રીલ્સ જોઈને મેં બનાવ્યું. હેતાંશને બોલાવું? તનસે પીવા ના પડી દીધી, આવ્યો જ નહીં, રમવામાં ધ્યાન છે,
ઈ નો પીવે, પીહે નહીં તમ તારે.
એ રમવામાં ધ્યાન છે.
હમ મીંદડી છે ને ગાડી નીચે, એટલે ઓલા એ કાઢી તેર નંબર વાળા ગાડી નીચે હતી, એન્જિનમાં ઘરી જાય ને બસોળિયું છે.
આમાં હજી મધ નાખ્યો હોત ને મમ્મી તો મજા આવે. નાની પડે મને.
ના થઈ દે થઈ દે.
તારી ટોપી છે.
થઈ ગયો, થઈ ગઈ.
થઈ ગઈ. તું પહેર ને. આમે આ બધી આયુર્વેદિક વસ્તુઓ થોડીક ભાવે ઓછી પણ વધારે મજા આવે, શરીર માટે સારું. હેતાંશની કોટી જો એને મમ્મીએ ફાડી નાખી, બહુ પહેરતો હતો ને એટલે, અને હવે વધેલી ઘટેલી હેતાંશ ફાડે છે. આ હા હા, હેતાંશ તારી ફેવરેટ કોટી છો? તને કોઈ એવું શીખવાડ્યું છે આ કોટી હંધાઈ જાય?
નાખી પાડી જાય.
તને કોણ ખીજાય ખબર?
હમ નાખી હું કહું ને
દાદા. દાદા નહીં ખીજાય. ફાડ ને હાલ, એક કામ કર, હું આ પકડું, તું ઓલે હાલ ખેંચ ખેંચ ખેંચ. હા, તું બહુ પહેરતો ને એટલે ફાડી દે.
થોડી કલાકમાં મમ્મીએ પાડી નાખી, પછી આપણે બે પાડી ખબર ને.
તમે પાછી તમે ભાઈ
છૂટે છૂટા બોલે. બાકી જે જ્યુસ બનાવ્યો તેમાં કેળાય નાખવાના આવે એટલે સ્વાદ હજુ હજુ સારો આવે, પણ અમે નાખ્યા નહોતા. મમ્મી બાકી તમને એક વાત કહું, સપના જ વી આવે છે,
છે તે ભલે ભાઈ આવે.
કેટલા ખુશ થઈ ગયા. પછી પાછું કાલ મેરેજમાં જવાનું છે, એની શેરીઓમાં ઓલી ગોપી રે એના મેરેજ છે એટલે કાલ જાહે, પરમ દિવસે જવાનું છે. સપના વી આવે છે.
સારું ને ભાઈ આવે. તાર કપડા બધા લઈ જાય છે, કપડા ઠેલો ભરી લે છે તો યોગીરાજમાં વહી જાય છે.
એમ કેતો હતો ભાભી હેતાંશ ત્યાં આવ્યો ને દાદા આમુ
એને પેલા ગમતી આંટી, હમણાં તો કોને ખબર
એ કાલ કાલ મેં છે ને પાછું પૂછ્યું, મેં તો શું પ્રોબ્લેમ શું છે આંટીથી?
પેલા કઈ.
એ કે નવરાત્રીમાં મોઢું બગાડ્યું હતું.
હા, એને બહુ યાદ રહી ગયું છે.
<laughs> હજી યાદ છે. એ કે નવરાત્રી મોઢું બગાડ્યું હતું, એક વેલણ નહોતું આપ્યું.
હા,
એ લોટથી રમતો હતો ને એ બધું બગાડી જ નાખ્યું હતું. ફૂલ કંટાળી ગયા હતા આંટીને, એને વેલણ ન આપ્યું. સાંજે
આંટી આંજે વહી આવે છે
ભલે
તમે ક્યાં જાવ છો?
બહાર જમવા એના પપ્પા ના જ આવી છે, એના પપ્પા ના
મારા પપ્પાને ઘરે. આંટી વહી આવે છે. નહીં, આંટી આજ આવે છે તો હું આજ જાઉં છું.
ઓહો, કા ઠેલો?
એના પપ્પા ના જાય એક
ઠેલો જયદીપ લઈને ગયા.
આ
આપણે સિસ્ટમ છે ને ઠેલો લેવાની.
આ પોટલે છે એમ.
એના પપ્પા ઘરે જાય,
નહીં, એ તો દાણા લઈને જ ત્યાં દાણા છે.
એના પપ્પા ઘરે જાય છે.
Finally સપના તેડીને આવી ગયો છું. Finally સપના આવી, અગિયાર વાગ્યા. તું કેતો તો ને નહીં આવવાના, આંટી જો આવ્યા.
એ આવો આવો.
મમ્મી નાવા બેઠો.
પગે લાગ્યા મળીને આવી.
કહું
કોણ બહુ લાગી, બહુ લાગી કા સપના આવ્યા પછી પગે લાગવાનું ભૂલાઈ ગયું. પછી રોજ ખબર નહીં.
આ કેમ ભૂરા લાલ આંખ થઈ ગઈ?
મમ્મા
ખંજવાળ્યું છે, ખંજવાળ્યું તું. અને હેતા છે હું કામ કર્યું કહું, એણે બધી એની પેન્ટી ધોઈ નાખી.
હું
હેનથી ધોઈ ખબર?
બધી
ના એક
એક કે બધી
ધોઈ શેનથી, ધોઈ શેનથી, કયા શેમ્પૂથી?
ઘરે કીધું.
એના નાવાના બેબી વોશથી.
એના એના બેબી હોસ્તી.
આપણે ક્યાં લાવું? દાદાને લાવું,
એકાશી માથું.
દાદાને લાવું. મારે
આપણે મેળા વગર દિવસ ક્યાં ગયો? એક એક જ
કાજલ માસી પણ આ નજીક ને નજીક હોય એટલે એમ જ હોય ને.
એને ઓલું ઉદઘાટનમાં આવ્યા, પછી ફરવા ગયા.
અહીંયા જાય. કાજલ માસી કે કેવાય મળવા ગઈ, પણ મેં કીધું આજ સવાર રહી તો ક્યાં બીજું હું.
ગુંદ કાસો
પેપ્સી પીધી, પછી ઓલું
અને છાસનો મસાલો.
સમજ્યા.
ટ્રેન જોવા જવું છું.
હા
ને મારા પપ્પા નક્કી કરતો હતો એ કે મારા પપ્પા કે રોકા કાલ આપણે ટ્રેન જોવા જાય.
એ કે હું અત્યારે ઘરે વહી જાઉં, હું કાલે આવું ને તો કાલે આપણે ટ્રેન જોવા જાઉં. મેં કીધું આજે નથી રોકાવાનું ને કાલે નથી રોકાવાનું. મેં ટ્રેનનું નક્કી કરવું હોય તો કરું, હું નહીં. મેં કીધું તમે જવા દો. એ કાલે મૂકી જાય એ કે મને મારા દાદા એ કે.
આવું છે તે નથી ભાવતું ને. આવું છે.
છાસનો મસાલો છે.
આ
ઈ નહીં, ઈ તો જીરું છે. આ જીરું
ઈ ઈ મસ્ત છે, ખા. કે આ ન ખાવાનો હોય જેન્ટ્સને,
ઓછા
એ તાર ન ખાવાનું હોય.
ઓછા
ગુંદ
ખાવાનું હોય નાના છોકરાને.
તાસ દાંતમાં હલવાઈ જાહે હો.
એ
બસ બસ, એટલો ખા પેલા, એટલો ખા એટલે તને ખબર પડી જાય. એક ખા, ખા એટલો, જોજે હમણાં દાંતમાં હલવાઈ જાય.
એ હલવાઈ ગયું જો.
ખા થોડીક વાર ખા,
જો ચોટી ગયા.
નો લાવો.
તું થોડીક વાર ખા તો ખરા, બે મિનિટ ચાય ચાય ને.
ગળી ગયો.
નો નો રાડો, નો રાડો.
હવે વેગમાં કીડી થાય એ કાજ
પાકું.
હા, ના ડોન
ગુંદ
આટને તો આવતું નથી.
હાલે એને ભાઈગો લે દો. તારું શું થાય પેલું ચિંતન.
તું બોલતો બીજું ને સંભળાય છે બીજું.
દૂધ પીવું છે?
એટલે આ ગુંદ ગુંદ ને
રકદાર
જો બા દૂધ બનાવે છે,
હળદર વાળું દૂધ.
દૂધ નહીં,
હળદર વાળું દૂધ, હળદર વાળું દૂધ હતી.
ગુંદ ગુંદ આખો બસ.
લે ખાઈ જા.
તું ખાલી લેવાનો જ છો.
વાવડી જાય, ખાવાના જ નથી.
એટલે નહોતા દેતા દેતા તને ખબર જ હતી.
હલવાઈ ગયો ને દોઢો.
પપ્પા.
અને હા મિત્રો, સપનાનો બર્થડે આવ્યો તો નવરાત્રીમાં એ કઈ રીતના સેલિબ્રેટ કર્યો અને જોરદાર આખી સોસાયટી જોતી રહી ગઈ હતી. બાજુનો જે વિડીયો છે ને એ જોયા, બહુ મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.